Soch News, एक नई सोच के साथ।
ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ વડવાસા ગામનું મામા સાહેબનું પરા ખાતે વરસાદી મોસમમાં ગટર અને રસ્તા બિસ્માર હાલતમાં. વડવાસા ગામ પંચાયત મામા સાહેબનું પરું બન્યું ગંદકીનું સામ્રાજ્ય. ગ્રામજનોને અવરજવર માટે કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. ચોમાસામાં પણ પાણી જવાની કોઈ સગવડ જ નથી. પાણી બધું રોડ ઉપર જ ભરાવી રહેશે તો પાણીના કારણે રોડ પણ નથી દેખાતો. અકસ્માત થાય તો જવાબદાર કોણ? ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇન હોવા છતાં સમયસર તેનું સમારકામ અને સાફ સફાઈ ન કરાતા પાણી ઓવરફ્લો થવાના કારણે જાહેર માર્ગો ઉપર ગંદકી ફેલાઈ રહી છે. જ્યારે આ ગામમાં થાંભલા ઉપર સ્ટ્રીટ લાઇટો પણ નથી. આવા વરસાદી મોસમમાં જ્યારે રોગચાળો ફાટી નીકળવાના એંધાણ હોય છે ત્યારે પંચાયત દ્વારા જંતુનાશક દવાનો પણ છંટકાવ કરવામાં આવતો નથી, જેથી લોકોને ગંભીર બીમારીઓ થવાની દહેશત ઊભી થાય છે. ગ્રામ પંચાયતને ગામના લોકો દ્વારા આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ ગ્રામ પંચાયત કદાચ પબ્લિકના પ્રશ્નોને હલ કરવામાં ઢીલાપણું બતાવી રહી છે. Bureau report, Dehgam.